બાળકો, કેમ છો? સરસ. તો આજે આપણે છે ને એકમ 3 રમકડા રમકડા જ, બરાબર? ધોરણ બીજામાં ગુજરાતીમાં જે એકમ જોયું, પહેલો ને બીજી પ્રવૃત્તિ કરી, આપણે ગીત પણ ગાયું. તો હવે આપણે આ રમકડા જે તમે લાવ્યા છો, આપણે સ્કૂલના થોડા છે ને બીજા ઘરેથી લાવ્યા, બરાબર? તો આપણે એની ઓળખ કરી લઈએ, કોની પાસે કયું રમકડું છે. તમારે એને નામ બોલવાનું છે. ચલો, સૌથી પહેલાં નિધિબેન, શું છે તમારી પાસે? જોરથી બોલો.
મારા જોડે વાસણા બેકવાનું ઘડા, ડીશ, ચમચી.
હા. ડીશ અને ચમચી, સરસ. મહાવીરભાઈ, શું છે?
અને
ગાડી છે અને બે ઘડા છે. બોલો ને.
ઘોડો.
તારી પાસે?
બેટ.
બેટ છે, સરસ. હા જી, બોલો, તારી પાસે બેટા?
કુકર ને કપ.
કુકર અને કપ, સરસ. તારી પાસે?
વેલણ અને પાટલી અને ગેસ અને
હા, વેલણ, પાટલી, ગેસ ને તવી, હે ને? સરસ. માહીબેન?
ડીશ અને વલણવાનું.
હા, ડીશ અને વલોવણું, સરસ. અને હર્ષિતાબેન, તમારી પાસે?
ગાડી.
ઓહો, તમે તો બહુ મોટી ગાડી લાયા છો ને, સરસ. ચલો, આયુષભાઈ, શું છે? જીપ. હા, જીપ છે, બરાબર. ચલો, દિવ્યાંશ, શું છે બેટા?
બંદૂક.
બંદૂક છે. ઓ, બહુ મોટી બંદૂક લાયા છે, સરસ. જયવીર, શું છે બેટા?
હાથી.
હાથીભાઈ છે તમારી પાસે. તમારી પાસે? હાથીભાઈ છે, ગણપતિ છે, બરાબર. તમારી પાસે શું છે? પોપટભાઈ છે. તમારી પાસે? સસલીબેન. તમારી પાસે? ઘર છે. તમારી પાસે કેરમ બોર્ડ છે. શું છે બેટા? કેરમ છે, સરસ સરસ. રમકડા બધા ઓળખી ગયા ને તમે? હા, તો આ રમકડા આપણે રમવાના છે. તમે ઘરે તો રમો જ છો ને, એ રમીશું, બરાબર? સારું.